તમને કોઈ વસ્તુની કદર જ નથી. હાવ તમારું કામ કેવું બોગસ જેવું છે એમ જોવો.
હું પણ હવારના પોરમાં બાગ બાગ બાગ.
આ તમે ઓલી દીદીને લગ્નની કેસેટ જોવા આપી હતી ને, એના ભાણીએ જો લીસોટા કરી નાખ્યા સામા.
પણ તો એમાં મૂંઝાવાનું શું હોય? લીસોટા થઈ ગયા હોય, કદાચ ગમે એ થઈ ગયું હોય ને એમાં કેસેટમાં, તો એ પાછી નવી થઈ જાય.
પાછી પહેલા જેવી જ લગ્નની કેસેટ થઈ જાહે.
અરે આમાં કાંઈ ઘટે જ નહીં. લાય કેસેટ, આ ઘડે નવી કરી આવું, એમાં ઉપાધિ કરવાની જ ન હોય. એમાં તો હું ડેકીરો કર્યો. એલા ભાઈ, બેનનો ભાણિયો રહ્યો બહુ ભરાડી, તે લીસોટા પાડી દીધા કેસેટમાં. બાયું હવારના પોરમાં રાડે રાડ છા. પછી હું વયો ગયો ઉમા સ્ટુડિયોમાં. આ જગ્યાએ રમણીકભાઈ આંબલિયાને અઠ્ઠાવીસ વર્ષનો ડેટા રિકવરનો અનુભવ છે. ઉમા સ્ટુડિયોમાં ખરાબ થઈ ગયેલી, તમારી સ્ક્રેચ પડી ગયેલી સીડી, ડીવીડી પોલિશ કરી અને ડેટા રિકવર કરી આપવામાં આવે છે. અને ખાલી સીડી ડીવીડી જ નહીં, વીસીઆર, પેન ડ્રાઈવ, મેમરી કાર્ડના ડેટા નીકળી ગયા હોય તો પણ કોઈ હાથ ન ચાલતું હોય તમારો, તો આ જગ્યાએ રમણીકભાઈ ડેટા રિકવર કરી આપે છે. એટલે જો તમારે પણ કોઈ પણ વસ્તુના ડેટા રિકવરની ઉપાધિ.